હાલો નમસ્કાર, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે મકવાણા યુટ્યુબ ચેનલમાં. જો તમે પણ આ રીતે ફોટો અત્યારે instagram અને facebook માં ઘણા જોયા હશે, તો આ ફોટોને કેવી રીતે બનાવવો ચાલો જાણીએ. જો સારો લાગે તો વિડીયોને લાઇક કરતા જજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને facebook માં જોતા હોય તો ફોલો જરૂરથી કરતા જજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ક્રોમને ઓપન કરી લઈશું. તમે ગૂગલ કે ક્રોમ ગમે તેમાં ઓપન કરી શકો છો આ રીતે. અને અહીંયા કણે તમારે સર્ચ કરવાનું Google gimini આ રીતે. હવે જો આ ઉપર દેખાય પહેલી જ વેબસાઇટ Google gimini, zoom કરીને બતાવી દઉં આ રીતે. એની ઉપર ક્લિક કરી દેવાનું. થોડું લોડિંગ લેશે, મારે નેટ થોડું સ્લો ચાલે છે એટલે થોડું લોડિંગ લેશે. પછી આ રીતે એ ડેશબોર્ડમાં ખુલી જશે. હવે જો આ નીચે પ્લસનું આઇકન દેખાય ને એની ઉપર ક્લિક કરીને અપલોડ ફોટો ઉપર જવાનું. અહીંયાથી અલાઉ દઈ દેવાનું અને તમારો ગેલેરીમાં જે તમારે ફોટો બનાવવો હોય એ ફોટો લઈ લેવાનો. જે તમને સારો લાગતો હોય, જે ફોટો તમારે બનાવવાનો હોય એ એક ફોટો સિલેક્ટ કરી લેવાનો. તો હું આ ફોટો લઈ લઉં છું. જો આ ફોટો આપણે લઈ તો અપલોડ થાય છે અત્યારે. અને હું તે તમને જે કોમેન્ટમાં પ્રોમ્પ્ટ આપું એ પ્રોમ્પ્ટ અહીંયા એન્ટર કરી દેવાનો. તમારે બીજું કાંઈ નથી કરવાનું. જે કોમેન્ટમાં પ્રોમ્પ્ટ આપેલો છે મેં એ પ્રોમ્પ્ટને લઈ કોપી કરી અને અહીંયા કણે પેસ્ટ કરી દેવાનો. પહેલાં ફોટો અપલોડ કરી દેવાનો, પછી પ્રોમ્પ્ટ અપલોડ કરી લેવાનો, પછી આ એરાનું નિશાન દેખાય એની ઉપર ક્લિક કરી દેવાનું. જો યુટ્યુબમાં જોતા હોય તો કોમેન્ટ સેક્શનમાં આવી છે, ડિસ્ક્રિપ્શનમાં, અને facebook માં જોતા હશો તો કોમેન્ટમાં આવી છે. આ રીતે સર્ચ કરી દેવાનું. થોડું લોડિંગ લેશે, નેટ થોડું મારે સ્લો ચાલે છે એટલે થોડીક વાર લાગે, કારણ કે 45 કેબીની જ સ્પીડ આવે છે. જો થોડી રાહ જોઈશો એટલે તરત જ આ તમારો ફોટો બનીને કમ્પ્લીટ થઈ જાય. હવે આને ડાઉનલોડ કરો તો આની ઉપર લોંગ પ્રેસ કરી રાખવાનું અને ડાઉનલોડ કરી લેવાનું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જઈજો.